રાજકોટ ભાજપના નેતા ધર્મેશ જરિયા પર ગંભીર આરોપો લાગ્યા છે. વોર્ડ નંબર 13માં સ્નાનાગારને સીવણ ક્લાસ બનાવી દીધાનો આરોપ તેમના પર લાગ્યો છે. મનપાની મિલકત પર સીવણ ક્લાસ શરૂ કર્યાનો ગંભીર આરોપ. સીવણ ક્લાસ શરૂ કરી મહિલા દીઠ મહિને 700 રૂપિયા ફી લેતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. સ્થાનિક કોર્પોરેટરની મદદથી જગ્યા કબજે કર્યાનો પણ આરોપ લાગ્યો છે. ધર્મેશ જરિયાનો દાવો છે કે હું ભાજપ સાથે જોડાયેલો નથી, અમે મંજૂરી માટે અરજી કરી છે, મંજૂરી ન મળતા જગ્યામાંથી મશીન ફેરવી નાખ્યા છે. વિધવા બહેનોને પગભર કરવા માટે સીવણ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા. અમે કોઈ મહિલા પાસેથી પૈસા નથી લીધા તેવું પણ ધર્મેશ જરિયાનું કહેવું છે. સ્નાનાગારનું સંચાલન અમારી જ્ઞાતિના ટ્રસ્ટ થકી થાય છે તેવી પણ વાત ધર્મેશ જરિયાએ કરી હતી.
અમારે અહીંયા દીકરીઓ હાજર હતી ને આ વ્યક્તિઓ આવ્યા, જેથી દીકરીઓમાં 50 દીકરીઓ હતી. કેટલી દીકરીઓમાં થોડોક ભયનો માહોલ થયો એટલે દીકરીઓ એમ કીધું કે ભાઈ હવે અમારે આ જગ્યા ઉપર સંચાર નથી શીખવા, અમને કોઈ તમે બીજી જગ્યાએ પ્રોવાઈડ કરો. જે અમારા સોસાયટીના પ્રમુખ દ્વારા બીજી જગ્યાની અમને વ્યવસ્થા કરવામાં આવીને અહીંયા હવે આવતીકાલથી 5 દિવસનો કેમ્પ ફરી શરૂ કરવામાં આવશે.
તો સ્નાનાગારને સીવણ ક્લાસ બનાવી દેવા મુદ્દે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરે મનપા પર પ્રહાર કર્યા. ભાજપના લોકોનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો હોવાની તેમણે વાત કરી. તો ભાજપના નેતાઓ મળતિયાઓને સાચવી લેવા આવું કરતા હોય છે તેવો પણ આરોપ જાગૃતિબેને લગાવ્યો.
કોર્પોરેશનની જગ્યાની અંદર પણ કોઈ પણ વસ્તુ કોર્પોરેશનની મંજૂરી લીધા વગર પેલા તો થઈ શકે નહીં. અને આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો કે જે નીચેથી લઈને ઉપર સુધીને જે ભ્રષ્ટાચાર અને પોતાના મળતિયા, પોતાના કાર્યકર્તાઓને માટે એક જો એ લોકો ખોટું ન કરતા હોય તો એને ખાલી કરીને જવાની ક્યાં જરૂર હતી? તો એ ચાલુ રાખે, ક્યાં કોઈ એને ના પાડતું હતું? એટલે આ એક વ્યવસાય તરીકે આનો ઉપયોગ કરવાનો ચાલુ થઈ ગયો છે. એટલે નાના માણસોને હેરાનગતિ ભોગવવાની, આ માઠા પ્રસંગે નાવા માટેના સ્નાનાગાર હતા, તો હવે માઠો પ્રસંગ બને તો લોકોને નાવા જવું હોય તો ક્યાં જાય? અહીંયા સીવણ ક્લાસ ચાલુ કરી દીધા તો આ વસ્તુ ખોટી છે. અને કદાચ એ ચાલુ કરવાનું હોય તો કોર્પોરેશનની મંજૂરી લેવી પડે, કોર્પોરેશને એને ક્યાંક વૈકલ્પિક બીજી વ્યવસ્થા કરી આપવી પડે. પણ આ ભારતીય જનતા પાર્ટી પોતાનું જે સત્તાના જોરે પોતાની લુખી હલાવે છે એ એક દુખનીય છે. અમારી માંગણી એક જ છે કે જે લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે, લોકોના આ માઠા પ્રસંગે જે નાવા માટેનું સ્નાનાગાર છે એનો વ્યવસાય તરીકે કઈ રીતે ઉપયોગ થઈ શકે, તો એ ન થવું જોઈએ.
તો રાજકોટમાં વોર્ડ નંબર 13માં મંજૂરી વગર સીવણ ક્લાસ મુદ્દે મનપાની સ્પષ્ટતા. સ્નાનાગારના સ્થાને સીવણ ક્લાસની મને મીડિયાના મારફતે જાણ થઈ હોવાની જયમીન ઠાકરે વાત કરી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને મીડિયાના અહેવાલ બાદ તપાસના આદેશ આપ્યા. જેની પણ બેદરકારી હશે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી હતી.